લેબર કોડનો સજ્જડ વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેંકોનું ખાનગીકરણ તરફ સરકાર આગળ વધી રહી છે. ઇન્સ્યોરન્સ ક્ષેત્રે સો ટકા વિદેશી મૂડીને છૂટ આપવાનો પ્રયત્ન ચાલુ છે અને અનેક જાહેર સાહસોના કારખાનાઓ અને ખાણ ખદાન સ્ટીલ સહિત માત્ર ચહેતા ગણ્યા ગાંઠ્યા ઉદ્યોગપતિ જે આ સરકારના દોસ્ત છે એ અદાણી અંબાણીને સોંપવામાં આવી રહ્યા છે. કામદારોની સ્થિતિ અને કર્મચારીઓની સ્થિતિ, નવી ભરતી બેંક એલઆઈસીમાં કરાતી નથી. સરકારી નોકરીઓમાં ફિક્સ પગારની પ્રથા, કરાર આધારિત પ્રથા સંપૂર્ણપણે દાખલ કરી દેવામાં આવી છે અને મજદૂરો અને કર્મચારીઓને લાચારીની સ્થિતિમાં રાખવામાં આવે છે. આંગણવાડી વર્કરો પચાસ વર્ષથી કામ કરે છે છતાં એમને કોઈ દરજ્જો આપવામાં આવ્યો નથી. આશા વર્કર અને ફેસિલિટર બહેનો કાળી મજૂરી કરે છે અને રાષ્ટ્રીય ફરજ બજાવે છે. ગામડે ગામડે આરોગ્યની સેવા, કુપોષણ સામેની લડાઈ, કિશોરીઓ માટેનું કામ, સુવાવડી માતાઓને મદદ કરવાનું કામ સરકાર દ્વારા કરવામાં આવે છે, તેમાં સક્રિય ભૂમિકા ભજવે છે. આમ છતાં એમને કાયમી બનાવાતા નથી. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે હુકમ આપ્યા હતા એ પણ કરાતું નથી.
અરુણભાઈ, આજે કાર્યક્રમ શું આપ્યો? આજે શું કાર્યક્રમ આપ્યો તમે?
તે માગણીઓને લઈને આવનારા દિવસોમાં જબ્બર આંદોલનો થશે. આ પ્રતિક હડતાલ છે. કાર્યક્રમ આજે ગુજરાતમાં ભાવનગર, અમદાવાદ, સુરત, વડોદરા અને બાવીસ જિલ્લાઓમાં આજે અત્યારે રેલીઓ યોજાઈ રહી છે અને સો તાલુકાઓમાં પણ રેલી યોજાઈ રહી છે. અને દુઃખદ બાબત એ છે કે સરકારને ચૂંટણીની કામગીરીમાં ઉતાવળ છે. આંગણવાડી બહેનોને બીએલઓની ડ્યુટી અપાય છે, આશા વર્કરોને બીજી કામગીરી સોંપાય છે અને એ લોકોનું શોષણ કરવાનું બાકી રખાતું નથી. અને તેથી આ હડતાલ એ કેન્દ્ર સરકારને ખુલ્લો પડકાર છે. રૂક જાઓ ખાનગીકરણમાં, રૂક જાઓ કામદાર વિરોધી પગલાઓ લેવામાં. ગુજરાતે તો હદ કરી નાખી કે ગુજરાતમાં હમણાં વટહુકમ બહાર પાડીને કામદારોનો આઠ કલાકનો દિવસ બાર કલાકની કાયદેસરની મંજૂરી આપી. મહિલાઓને રાત્રિ ડ્યુટી ન અપાય તેનો કાયદો હતો, તે કાયદો રદ કરીને મહિલાઓને પણ રાત્રિ ડ્યુટીની પરવાનગી આપતો વટહુકમ બહાર પાડ્યો. બેશરમીની કોઈ હદ નથી. ઉદ્યોગપતિઓને સલામ ભરવાનું કામ સરકારો કરે છે ત્યારે યાદ રહે, આ દેશમાં સૌથી મોટી તાકાત ધરાવનારો મજદૂર અને ખેડૂત આ સરકારની સામે મેદાનમાં આવી ગયો છે, લડાઈ આગળ વધારી રહ્યો છે. અને આ માત્ર એક દિવસની હડતાલ નહીં, પરંતુ આવનારા દિવસોમાં આથી પણ વધારે જબ્બર આંદોલનો ઊભા થશે થશે ને.